ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું આમંત્રણ કાર્ડ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ સાથે જ લોકો આ કાર્ડને ખૂબ જ પસંદ પણ કરી રહ્યા છે, કેમ કે આ કાર્ડ કોઈ સાધારણ કાર્ડ જેવું નથી, પરંતુ આ કાર્ડના દર્શન માત્રથી લોકોને શાંતિની અનુભૂતિ થાય છે. કાર્ડને ખોલતાની સાથે જ લોકો ભક્તિમય થઈ જાય છે.
બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી ખૂબ જ જલ્દી લગ્નના બંધનમાં બંધાઈ જવાના છે. અનંત અંબાણીના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે બાર જુલાઈના રોજ મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં યોજાવાના છે. આ ભવ્ય સમારોહની તૈયારીઓ વચ્ચે અંબાણી પરિવારે બોલિવૂડની પ્રખ્યાત સેલિબ્રિટીઓને આમંત્રણ આપવા માટે વ્યક્તિગત રીતે આમંત્રિત કરવાનો નિર્ણય કર્યો છે, જેને લઈ લગ્ન પહેલા અનંત અને અંબાણી પરિવારે કંકોત્રીનું વિતરણ શરૂ કર્યું છે, જેમાં અત્યાર સુધી મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદે સહિત અભિનેતા સુનિલ શેટ્ટી, અજય દેવગણ, અક્ષય કુમાર સહિતના અનેક લોકોને આમંત્રણ કાર્ડ આપવામાં આવ્યા છે. હાલમાં જ નીતા અંબાણી પુત્રના લગ્ન માટે સૌથી પહેલું આમંત્રણ બાબા વિશ્વનાથને આપવા કાશી પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે જામનગર અને ઇટલી ફ્રાન્સ વચ્ચે લક્ઝરી ક્રૂઝમાં ભવ્ય રીતે બે પ્રી વેડિંગ સમારંભની ઉજવણી કર્યા બાદ હવે મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી મંગેતર રાધિકા મર્ચન્ટ સાથે બાર જુલાઈના રોજ લગ્ન કરવા જઈ રહ્યા છે. જો કે હાલ અનંત અને રાધિકાના લગ્નની કંકોત્રીનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લગ્નનું કાર્ડ લાલ રંગમાં જટિલ રીતે તૈયાર કરવામાં આવ્યું છે. કંકોત્રીમાં ચાંદીનું મંદિર બનેલું છે અને તેના પર સુંદર કોતરણી પણ કરવામાં આવી છે. મંદિરમાં ભગવાન ગણપતિ, રાધાકૃષ્ણ અને દેવી દુર્ગાની સોનાની મૂર્તિઓને સ્થાપિત કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જ્યારે આમંત્રણ કાર્ડને ખોલવામાં આવે છે ત્યારે દરેક કાર્યક્રમ માટે અલગ અલગ કાર્ડ નજરે પડે છે. તેમાં ચાંદીનું બનેલું કાર્ડ પણ દેખાય છે, જે બિલકુલ પ્રાચીન મંદિરના મુખ્ય દરવાજા જેવું લાગે છે. તેમાં લગ્નની વિધિના વિવિધ કાર્યક્રમોની વિગતોને ચિત્રિત કરવામાં આવી છે. આમંત્રણ બોક્સની અંદરના અન્ય કાર્ડમાં ભગવાન વિષ્ણુ અને અન્ય હિન્દુ દેવતાઓના જટિલ કોતરણીવાળા શિલ્પો છે. લગ્નના આ કાર્ડમાં એઆર નામ સાથે ભરતકામ કરેલું કાપડ, વાદળી શાલ અને અનેક ભેટોથી ભરેલું ચાંદીનું બોક્સ પણ નજરે પડે છે. જોવા જઈએ તો હાલ લોકો આ કાર્ડને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. લગ્ન પહેલા નીતા અંબાણીએ વારાણસીના કાશી વિશ્વનાથ મંદિરમાં જઈને ભગવાન શિવને પહેલું આમંત્રણ આપ્યું હતું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નનું કાર્ડ ભક્તિ અને પરંપરાથી ભરેલું છે. કાર્ડ બોક્સની ખુલતાની સાથે જ તેમાં હિન્દી મંત્રો વાગવા માંડે છે અને કાર્ડમાં વિવિધ કાર્યોની માહિતી પણ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે બારમી જુલાઈના રોજ લગ્ન થયા બાદ ચૌદમી જુલાઈના રોજ રિસેપ્શન યોજાશે. Bureau report, G S T V.